વડોદરાના પ્રસિદ્ધ યુનાઇટેડ વે ગરબામાં કાદવ કીચડથી ખેલૈયાઓ પરેશાન, આયોજન સામે ઉઠ્યા સવાલો. વડોદરાના પ્રસિદ્ધ યુનાઇટેડ વે ગરબાના પ્રથમ દિવસે જ મેદાનમાં કાદવ કીચડ હોવાના કારણે ખેલૈયાઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નવરાત્રી પૂર્વે થયેલા વરસાદને કારણે મેદાન રમવા લાયક ન રહેતા હજારો ખેલૈયાઓનો ઉત્સાહ નિરાશામાં ફેરવાયો હતો. મોંઘા પાસ ખરીદીને આવેલા ગરબા રસિકોને કાદવવાળા મેદાનમાં ગરબા રમવાની ફરજ પડી હતી, જેના કારણે તેમના મોંઘા પોશાકો પણ બગડ્યા હતા. આયોજકોની નબળી વ્યવસ્થાને કારણે ખેલૈયાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મેદાનમાં કાદવ હોવાથી ઘણા ખેલૈયાઓ લપસી પડ્યા હતા અને ગરબા રમવામાં ભારે મુશ્કેલી પડી હતી. પરિસ્થિતિથી નારાજ થયેલા ખેલૈયાઓએ આયોજકો વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને પાસના પૈસા પાછા આપવાની માંગ સાથે રિફંડ રિફંડના નારા લગાવ્યા હતા. કેટલાક લોકોએ આયોજનને નવરાત્રી ગરબાને બદલે મડ સ્પા કહીને કટાક્ષ પણ કર્યો હતો. યુનાઇટેડ વે ગરબામાં આ પ્રકારની અવ્યવસ્થા કોઈ નવી વાત નથી. ભૂતકાળમાં પણ મેદાનમાં પથ્થરો હોવા જેવી ફરિયાદો ગ્રાહકો કોર્ટ સુધી પહોંચી હતી. પાર્કિંગની અપૂરતી સુવિધા અને ટ્રાફિકની સમસ્યાઓએ પણ ખેલૈયાઓની મુશ્કેલીમાં વધારો કર્યો હતો. આયોજકો દ્વારા ઊંચા દામ વસૂલવા છતાં સુવિધાઓના અભાવે ખેલૈયાઓમાં અસંતોષ વ્યાપ્યો છે, જેણે આયોજનની વિશ્વસનીયતા પર પ્રશ્નાર્થ ઊભો કર્યો છે.